સૌપ્રથમ તો ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ. બે હજાર પચીસ સૌ વડોદરાવાસીઓને, સૌ ભારતવાસીઓને દીપાવલીની હાર્દિક શુભકામનાઓ, નૂતન વર્ષ અભિનંદનની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમારું આગળનું જીવન સુખમય રહે, સમૃદ્ધિ થાય અને લાભદાયી નીકળે એવું સૌ અમારા વોર્ડના રહેવાસીઓને, જોડે જોડે વડોદરાના રહેવાસીઓને, સૌ ભારતવાસીઓને એવી શુભેચ્છાઓ પાઠવું છું. વર્ષોથી દિવાળીનું જે મહત્ત્વ છે કે જે દિવાળીમાં સૌ એકબીજાને મળતા હોય છે, બેસતા વર્ષમાં કોઈને કદાચ મનમોટાવ થયો હોય તો એક થતા હોય છે. આપણે એક આ હિન્દુ એકતા તરીકે પણ લઈ શકીએ છીએ કે ભાઈ એક થવું જોઈએ, દરેકે એક થવું જોઈએ, એક થઈ પણ રહ્યા છે. અને જે રીતે દિવાળીમાં આતશબાજી, ફટાકડા ફોડતા હોય છે, તો એ જે આપણો દર વર્ષનો જે પર્વ છે એ રીતે ફોડવા પણ જોઈએ અને સૌ જોડે રહીને એકબીજા જોડે એકતા રાખીને કાર્ય કરે, ભવિષ્યમાં હિન્દુ એકતા થાય એવી હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના.